આજે આપણે શું ચિત્ર દોરશું આપણે ઘરે તારે?
હા, ચિત્ર દોરવાના, પણ આમાં પણ ચિત્ર શું દોરવી એ નહીં ખબર પડતી.
ચલો, તો આપણે એક દૃશ્ય ચિત્ર દોરશું. મોર, મોર, એક બાજુ ઝાડ
એ
હા હા, ઈ દોરું અને એક ઝંડો, ઝંડો, ઝંડો હાલશે.
અને ઘર. ચલો, હા, ઝંડો દોરશું.
રેડી, આ એમ ઝંડો બનાવજો. હાલો બીજું.
બીજું પછી હા હા ચકલી બનાવશું.
બીજું, આ બીજું ચકલી, ચકલી ઉડતી પેલો ઉડતી.
મિત્રો મિત્રો તો આજે અમારો વિષય છે ચિત્રકલા. તો ચલો સ્ટાર્ટ કરીએ. અમારા વિડીયોને જોઈજો, લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ.
આનો પેલો શું દોરવું?
હાલો એક પેલા મોર બનાવવાનો છે.
મોર.
હા, પેલા મોર બનાવવાનો, જલ્દી બે મસ્ત મસ્ત બનાવજો મોર. ધીમે ધીમે બનાવજો પણ સારો બનાવજો, બરાબર? ઉતાવળ ના કરતા, સરસ મજાનો બનાવજો. હાલો મસ્ત મજાનો આજ તમને નંબર દેવાનો બેને. કોણ સારો મોર બનાવે છે હું જોઈ લઉં છું. કોણ કોણ મોર સારા બનાવે છે? એક બનાવે છે ઢેલ. ભાઈ ભાઈ, એક મોર બનાવે છે, એક ઢેલ બનાવે છે. એ રૂદ્ર પીછા મોટા બનાવવાના હોય, નાના હાવ ન હોય. હાવ નાનો એવો જ મોર બનાવ્યો, તે થોડો મોટો બનાવવાનો. ચલો ચલો ચલો, માનવ મસ્ત બનાવ્યો. હાલો રૂદ્ર મસ્ત બનાવ્યું, રૂદ્ર ઢેલ જેવું બનાવ્યું, મોર જેવું મસ્ત મસ્ત. હાલો પગ બનાવવા રહ્યા, જલ્દી જલ્દી.
I'm here.
ઓહો હો હો હો. હાલો મોર બોલે છે ઢેલડી મોરલાને મળવાયા, એ ઢેલડી મારો મલક
દોસ્તો, મારું થઈ ગયું છે, તો હવે હું દોરીશ ઝાડ.
I'm here.
માયા. હે
ઝાડ મારું એ થઈ ગયું.
આ ભા મોર રહ્યો આપણું ભારતનું રાષ્ટ્રીય પક્ષી.
પક્ષી.
હાલો મોર
મને તે તો લખ્યું હું તમા જેવું, મેં તો ફૂલ દોર્યું.
એલા તો મસ્ત બનાવ્યું. હાલો નીચે ઝાડ બનાવ્યું. હાલો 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 જલ્દી જલ્દી.
મારા અહીંયા નહીં, ના નહીં, આ બના મારા આ કર.
હાલો એ બે મોર બનાવી નાખ. હાલો એ શું બનાવો છો? ઝાડ.
ઝાડ.
હા ઝાડ બનાવવાનો. હાલો મસ્ત બનાવો, મોટું મોટું બનાવજો, નાનું નાનું નહીં. હાલો ઝાડ બનાવ્યું. હાલો જલ્દી જલ્દી ઘર બનાવો, એક નીચે ઘર
હું એક હિંચકો બનાવી નાખું.
જલ્દી બનાવો, ઘર બનાવો. હાલો જલ્દી.
Surprise!
હા હે, એટલે આ કોને રુદ્રાંશે ઘર બનાવી નાખ્યું? માનવે. હાલો, માનવે બનાવે છે. આ રુદ્રાંશ કઈ બે બે માળ વાળું મકાન બનાવ્યું, મસ્ત બનાવે કંઈક. આ તો ચિત્રકલાનો વિષય છે, જમાવટ પડી જવાની, જમાવટ. તાલી બજાવો ભાઈ, તાલી. ઓહો હો હો હો, આ તો બે બે જમાવટ પાડી દીધી ભાઈ, જમાવટ.
ઓ આવી ગયો.
લો મિત્રો, મારું થઈ ગયું.
વાહ, બહુ મસ્ત બનાવે. હાલો બે, હાલો હજી કઈક બાકી રહ્યું હોય જી, નીચે ખાલી રહ્યું, આ બધી મંડો બનાવો, જે બનાવો હોય. કમળ બનાવો, કમળ કમળ કમળ, આપણું ભારતનું રાષ્ટ્રીય ફૂલ.
પેલા
કઈ હિંચકો બનાવ્યો. હવે એક કમળ બનાવી નાખો, કમળ.
કમર.
નીચે બનાવો કમળ. હાલો, આપણું ભારતનું રાષ્ટ્રીય. જલ્દી કરો, જલ્દી કરો ભાઈ, જલ્દી કરો. ચલો, આજે તમારો ગુજરાતમાં નંબર વન આવવાનો છે ચિત્ર. જલ્દી બનાવો. હાલો, જગ્યા રહી બધા પૂરું કરવાનું. અહીંયા નદી, દરિયો, એને છેલ્લે નીચે દરિયો ને એવું બનાવવાનું. દરિયો, નદી, રસ્તો.
સરપ્રાઈઝ!
હાલો ભાઈ, એક બાલવાટિકાનો સ્ટુડન્ટ છે રુદ્રાંશ, અને એક કેટલું ધોરણ માનવ?
બીજું ધોરણ.
માનવ બીજું ધોરણ ભણે છે અને રુદ્રાંશ એ બાલવાટિકા છે, બાલવાટિકા ભણે છે.
બ્લુ
ચલો જલ્દી કરો, જલ્દી કરો. ઓહો હો હો હો, શું તમારી વાત કરું?
બ્લુ.
સ્માઈલ, સ્માઈલ બનાવો, ટેડી ડિયર બનાવો, ટેડી ડિયર.
હે હે હે, તેરા નહીં. ઓ અલે, મારી એક વસ્તુ ભૂલી ગયો, મસ્ત મજાની.
શું
અરે જલ્દી મને ઉપર છે મારે.
બનાવો, બનાવો, જલ્દી બનાવો, જલ્દી બનાવો, જલ્દી બનાવો.
એમાં હું કલર લખીશ.
હાલો હાલો હાલો, જલ્દી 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 જલ્દી. હાલો, ટેડી ડિયર બનાવો.
આપણો ભારતનો ઝંડો.
હા, ઝંડો બનાવવાનો રહી ગયો હે, બનાવો જલ્દી.
હા, એ પાંચ આવે.
હા
આપણો રાષ્ટ્રીય ગીત કેવું? આપણે આપણે હોજો કેવા મહેનતથી લડતા હોય અને હા ને પછી મારી દે તો એમાં પાંચ કલર આવે, એવું થાય.
હા, એવું એવું
અને આપણું રાષ્ટ્રીય ગીત પછી પછી મારી દે તો પાંચ કલર નો આવે.
પાંચ કલર આવે એવું.
હા, એટલે.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો?
થઈ ગયું.
એ ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
તે તો કલર નહીં.
એ તાલી તાલીમાં ઘણો ફેર છે રે, તાલી કોને કહેવાય જો?
મારું નામ માનવ છે, હું બીજા ધોરણમાં ભણું છું અને જો મેં એક ચિત્ર બનાવ્યું, આ મોર છે, ઝાડ છે, ઢગલો છે અને અને હિંચકો છે, કમળ છે, ઘર છે અને એક
અને મારું એ છે. અને જો અમે એક હિંચકો દોર્યો, ઘર હે, મોર હે, ચકલી હે. અને
ઇન્સાન.
ભારત જો અમે જો અમે મોર દોર્યો, ચકલી દોરી, અને વડ દોર્યો, અને હે ને ઝંડો દોર્યો, કમર દોર્યો, સ્માઈલ દોરી અને અને માછલી દોરી અને હે ને અને દરિયો દોર્યો, હિંચકો દોર્યો, ઘર દોર્યો, એવું બધું અમે.